નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા ટોપિક, નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષણ વિભાગે જાહેર કર્યું છે ફરી એક પ્રેસ મીડિયા, જેમાં તમામ ભરતીની અપડેટ છે એ મૂકવામાં આવી છે. તો મિત્રો, એના ઉપર વાત કરવાના છીએ. શિક્ષણ વિભાગની મહત્વની ટ્વીટ પણ એક જાહેર થઈ છે, એના ઉપર વાત કરવાના છીએ. મિત્રો, શાળા પસંદગીના તમામ જોડે હવે વધારે ટાઈમ નથી, તો કેટલો ટાઈમ છે, છેલ્લી તમારી તારીખ છે, તો આ ભૂલ મિત્રો તમારે કરવાની નથી અને જો આ ભૂલ કરી છે તો તમે આ ભરતીમાંથી થશો બાકાત. તો મિત્રો, આ વિડીયો તમામ માટે ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. વિડીયો ખાસ પૂરી માહિતી છે નિહાળજો, કેમ કે અપડેટ મિત્રો આપણે સારી એવી લઈને આવ્યા છે, તમને જોવા મળી રહ્યું છે ટ્વીટ સાથે તમામ જે અપડેટો છે. અને મિત્રો, આવું ઓપ્શન આવી રહ્યું છે તો શું કરવાનું છે, તો એ પ્રોપરલી માહિતી આપવાનું છે. વિડીયો આઠ મિનિટનો થઈ જશે, પૂરો જોવાનું ભૂલશો નહીં અને વધુમાં વધુ તમારા મિત્રને જરૂર શેર કરશો. અને ખાસ મિત્રો, આરી અપડેટ નથી જોઈ જે તમને હું બતાવી રહ્યો છું, તો ખાસ નિહાળી લેજો, કેમ કે આપણે સવારમાં વિડીયો મૂકેલો છે. શિક્ષણ જે પ્રેસ not જાહેર કરી હતી એની એક અલગથી વિડીયો બનાવેલો છે, તો એનો ખાસ વિડીયો નિહાળવાનું ભૂલશો નહીં. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તો પ્રેસ નોટની આપણે થોડી પછી ચર્ચા કરીએ, પહેલાં અહીંયા થોડી માહિતી મેળવી અને પછી જે મિત્રો એરર આવી રહ્યું છે એના ઉપર પણ તમને સોલ્યુશન આપવાનું છે, તો ખાસ વિડીયો પર બનાવી દેજો. હવે મિત્રો, આપણે ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ બનાવેલા છે, ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ તો જરૂરથી જોઈન કરજો. વોટ્સઅપ ગ્રુપ પણ આપણે બનાવેલા છે, તો ખાસ જોઈન કરવાનું ભૂલશો નહીં. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. હવે મિત્રો, રાજ્યની સરકારી બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અંતર્ગત તમામ ઉમેદવારોને આગામી તારીખ નવ જૂન સુધી ઓનલાઈન પુનઃ શાળા પસંદગી કરવાની રહેશે. મિત્રો, હવે આ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. તો ઉમેદવારોને હિતમાં ધ્યાનમાં રાખી અગાઉ કરાયેલી શાળા પસંદગી છે મિત્રો રદ કરવામાં આવી છે. મિત્રો, અગાઉ પણ આપણે અપડેટ મૂકી હતી, ટ્વીટ પણ આવી છે. હવે નવ જૂન સુધી છે, તો મિત્રો આ આજે આપણે તારીખ થઈ છે સાત તારીખ, એટલે કે આપણે બે દિવસનો સમય છે. હવે બે દિવસની અંદર એ તમારે શાળા પસંદગી સંપૂર્ણ રીતે તમારી પ્રોસેસ તમારી રીતે પૂર્ણ કરવાની છે. હા મિત્રો, જો બે દિવસની અંદર તમે એ પૂર્ણ નથી કરતા અને પાછળથી મિત્રો ટાઈમ સરકાર આપે છે કે નહીં આપતો એ બે નંબરની વાત છે, પરંતુ અત્યારે આપણી પ્રોસેસ છે આપણી રીતે પૂર્ણ કરવાની રહેશે. અને જો પૂર્ણ નથી કરતા તો મિત્રો ચોક્કસ નોંધ લખેલી છે પ્રેસ નોટમાં કે તમે જો ભરતીમાં આ એલિજિબિલિટીમાં આવતા નથી અને તમે જો શાળા પસંદગી કરવાનું ચૂકી ગયા છો તો આ ભરતીમાંથી તમે બાકાત કરવામાં આવશે, એટલે ફરી તમને ચાન્સ નહીં મળે. તમારા સુધી ફરી મિત્રો એની તારીખ લંબાવવામાં નહીં આવે, એટલે કે ફરી તમને ચાન્સ મળશે નહીં. બાકી તારીખ લંબાવવામાં આવશે એ અલગ વાત છે. એટલે ખાસ નવ જૂન સુધી છે મિત્રો ઓનલાઈન પુનઃ શાળા પસંદગી કરવાની. એ ખાસ વધુ તમને ફરીવાર કહી રહ્યો છું કે તારીખ એકવાર જરૂરથી જોઈ લેવી અને વધારે વાર ન કરવી. તો રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા તેરમીથી સત્તર મે બે હજાર પચીસ દરમિયાન ઉમેદવારો આપેલી શાળા પસંદગી અને તારીખ એકવીસ મે થી બે હજાર પચીસના રોજ કરેલ શાળા પસંદગીને ઉમેદવારોના હિતમાં ધ્યાનમાં રાખી રદ કરવામાં આવે છે. હવે મિત્રો, અહીંયા ઉમેદવારોનું હિત છે, હવે જાણીએ કે હિત શું છે. તો અને તમામ ઉમેદવારો આગામી નવ જૂન રાત્રે અગિયાર ને એટલે કે બાર વાગ્યા સુધી તમે એ શાળા પસંદગી કરી શકો છો અને પોર્ટલ પર ઓનલાઈન પુનઃ શાળા પસંદગી કરવાની રહેશે. આ ઉપરાંત બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે ફરી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને વાંધા અરજી બાદ લાયક તમામ ઉમેદવારો આગામી નવ જૂન રાત્રે અગિયાર સુધી પોર્ટલ પર ઓનલાઈન શાળા પસંદગી કરવાની રહેશે. એટલે તમામ ઉમેદવારો ખાસ મિત્રો આ નોંધ છે એ જાણી લે. હવે શાળા પસંદગી માટે ઉમેદવારો એક સાથે બધા જ વેબસાઇટ ઉપર ઉતરી પડ્યા છે, જેના કારણથી આપણે એરર આવી રહ્યું છે. હવે એરર શું છે એના ઉપર થોડી આપણે ચર્ચા કરીએ. એના પહેલાં થોડી વાત કરીએ તો કે છવ્વીસ મે બે હજાર પચીસથી પાંચ જૂન બે હજાર પચીસના ગુજરાત રાજ્ય શૈક્ષણિક સ્ટાફ ભરતી માટે પસંદગી સમિતિની એક બેઠક મળી. મિત્રો, આપણે અગાઉ એક વિડીયો મૂક્યો હતો જેમાં બેઠક માટેની તમામ અપડેટ આપી હતી. વધુમાં વધુ ઉમેદવારો રોજગારીની તકો મળે અને સરકારી શાળાઓમાં મહત્તમ સંખ્યામાં શિક્ષકો ઉપલબ્ધ થાય તેમજ શાળા પસંદગીમાં ઉમેદવારોને વધુ વિકલ્પો મળી રહે હેતુથી આ ભરતી માટે પુનઃ વિચારણા કરી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને વાંધા અરજી બાદ લાયક તમામ ઉમેદવારોને શાળા પસંદગી તકો મળે તે માટે નિર્ણય કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ જે બેઠક મળી હતી એ બેઠકના અંતમાં એ નિર્ણય છે કરવામાં આવ્યો હતો અને આપણે અગાઉ પણ અપડેટ મૂકી હતી કે ભાઈ બેઠકમાં સારા એવા નિર્ણયો લેવામાં આવશે અને એનો પ્રોપરલી કોટા સાથે પણ વિડીયો મૂકેલો હતો, જેનું આપણે આ તમને આ રિઝલ્ટ જોવા મળી રહ્યું છે. હવે વાત કરીએ મિત્રો વધુમાં સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અગાઉ જે ફાળવણી છે મિત્રો, તો બે હજાર ચોવીસ અન્વયે અગાઉ શાળા પસંદગી આપેલી હોય કે ના આપેલી હોય. મિત્રો, હવે ઘણા ઉમેદવારો છે કે ભાઈ અમે તો પસંદગી કરી ચૂક્યા છે તો અમે શા કારણે ફરી પસંદગી કરી? તો આ તમે એકવાર સાંભળો. તો શાળા પસંદગી કરેલી હોય અથવા ના કરેલી હોય, કે આપેલી હોય અથવા ના આપેલી હોય, શાળા ફાળવેલી થયેલી હોય કે ના થયેલી હોય, પરંતુ તમામ ઉમેદવારો નવેસરથી શાળા પસંદગી કરવાની છે. મિત્રો, ચોખવટ એ પ્રેસ નોટમાં લખેલું છે કે શાળા પસંદગી તમે અગાઉ કરેલી હોય, ના કરેલી, તમને શાળા મળેલી હોય, ના મળેલી હોય, તમામને ફરી નવેસરથી મિત્રો નવ નજરાણા પ્રમાણે નવેસરથી ફરી મિત્રો તમારે ફરી શાળા પસંદગી કરવાની રહેશે. અને શાળા પસંદગી પ્રક્રિયામાં ભાગ ન લેનાર ઉમેદવારો સંબંધિત ભરતી પ્રક્રિયામાંથી બાકાત રાખવામાં આવશે. મિત્રો, પ્રેસ નોટમાં પણ ચોખ્ખું લખેલું છે, અહીંયા પણ તમને જોવા મળેલું છે. જો તમે આમાં કોઈ પણ પ્રકારનો ભાગ લેતા નથી, તમે શાળા પસંદ કરતા નથી, પાછળથી તમે અરજીઓ કરશો તો એ એ ગણવામાં આવશે નહીં. તો જેથી ઉમેદવારોને ખાસ નોંધ કે ગુજરાત રાજ્ય માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક સ્ટાફ ભરતી માટે પસંદગી સમિતિની યાદીમાં જણાવ્યું છે કે તમે તમારી પ્રોસેસ છે નવ જૂન સુધી પૂર્ણ કરી લેજો, બાકી પાછળથી પસ્તાવાનો વારો ના આવે. તો ખાસ એનો વિડીયો આપણે બનાવવાનો તાત્પર્ય છે. હવે મિત્રો, સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે ચોવીસ અન્વયે છ છ બે હજાર પચીસ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ એટલે કે પીએમએલ ટુ પણ જાહેર કરેલ છે, જેમાં સામેલ ઉમેદવારો છ છ બે ચોવીસ નવ છ બે હજાર પચીસ રોજ અગિયાર કલાક સુધી શાળા પસંદગી આપી શકશે. જે અગાઉ આપણે વેબસાઇટ ઉપર માહિતી પણ મૂકી છે. અને સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે ખાલી જગ્યાઓનું અપડેટ પણ મૂકી દેવામાં આવ્યું છે, તો ખાસ વેબસાઇટ ઉપર તમે નજર નાખી શકો છો. હવે ટ્વીટ પણ આપણને જોવા મળે છે કે શિક્ષકોને ભરતી લઈ મહત્વના સમાચાર હેરાન કરીને છે, જે સરકારી બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નવ જૂન સુધી પુનઃ શાળા પસંદગી કરવાની રહેશે. તો ટ્વીટ પણ આપણને જોવા મળી છે, જે આપણે થંબનેલમાં હતું એ ટ્વીટ પણ આપણે લઈને આવ્યા છે. હવે મિત્રો, ઘણા ઉમેદવારો લાંબા સમયથી જે મિત્રો શાળા પસંદગીને લઈ અપડેટ આવી છે ત્યારથી ઘણા ઉમેદવારો છે મિત્રો એ કઈ દુકાનો હોય છે બહાર, જે સાયબર સાયબર દુકાનો પર જઈ રહ્યા છે અને સાથે એમના પાસે કમ્પ્યુટરની સુવિધા છે, તો એ લોકો પોતાની શાળા પસંદ કરી રહ્યા, પરંતુ અહીંયા ઓપ્શન આવું આવી રહ્યું છે, ઓપ્સ કરીને જે મિત્રો સર્વર ડાઉન, જે ટેકનિકલ ઇસ્યુ બતાવી રહ્યું છે. તો હવે આપણે શું કરવાનું છે? આ મિત્રો આપણને ખબર છે કે વેબસાઇટ છે ગુજરાત રાજ્યની એ નાની હોય છે અને ઉમેદવારો વધુ હોય છે. તો આવી આવા જે વધુ જે ઉમેદવારો છે એક સાથે મિત્રો વેબસાઇટ ઉપર ઉતરી પડે છે, જેના કારણેથી વેબસાઇટ છે મિત્રો થોડી હીટ મારતી હોય છે, થોડી પ્રોબ્લેમ આવતી હોય છે ટેકનિકલ ઇસ્યુના કારણે. તો ખાસ મિત્રો આપણો એક એક્ઝેક્ટ ટાઈમ લેવાનો છે મિત્રો, એક દિવસ એક રાત થોડું જાગવું પડશે તમારે, મતલબ બાર એક વાગ્યા સુધી તમારે મોબાઈલ કે તેમાં એલાર્મ મૂકી દેવાનું કે ભાઈ શાળા પસંદગી કરવાની છે, તો શાંતિસર રાતે કરવાની. એટલે રાતનો નીરવ સમય છે મિત્રો અને ઉમેદવારો ઓછા હશે, કેમ કે જે ઉમેદવારો પોતાની શાળા પસંદગી કરી ચૂક્યા છે એ ફરી તો આવવાના નથી. પરંતુ સારો એવો સમય મિત્રો, કાં તો રાતે બાર વાગ્યાનો લો, કાં તો સવારના ચાર વાગ્યાનો લો મિત્રો, એ સમય છે એમાં બેનિફિટ તમને મળશે કે એ સમય ઉપર વેબસાઇટ સારી એવી ફ્રી ચાલુ હશે. મિત્રો પહેલાં પણ એસએસસી જીડીમાં પણ એવું થતું કે વેબસાઇટના કારણે આપણે વધારે હીટના કારણે મિત્રો ઉમેદવારો અરજી ના કરી શકતા, પરંતુ સારો એવો સમય લઈને તમે જો એ વેબસાઇટ ઉપર અરજી કરવા જાઓ છો મિત્રો, તો એ સમય પર તમને બેનિફિટ મળશે અને વેબસાઇટ પણ સારી એવી કાર્યરત રહેશે. તો ખાસ ઉમેદવારો એ નોંધ લે. તો મિત્રો રાજ્ય ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ ઉમેદવારો નવ જૂન સુધી ફરજિયાત પણ પુનઃ ઓનલાઈન શાળા પસંદ કરશે. અલગ અલગ મિત્રો પ્રેસ not, જેમાં ધ મુંબઈ સમાચાર છે, જેમાં ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ આગામી નવ જૂનથી ઓનલાઈન પુનઃ શાળા પસંદગી કરાશે. એવા હવે મિત્રો રાજસ્થાનની હોય, આનો વિડીયો મૂકેલો છે, ખાસ આ નિહાળજો તો. ને ધબકારામાં મિત્રો તમે જોઈ રહ્યા છો દક્ષિણ ગુજરાતનું વિશ્વસનીય અખબાર છે, જેમાં ઉમેદવારોને વધુ વિકલ્પો મળી રહે તે હેતુથી ભરતી માટે પુનઃ વિચારણા કરી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને વાંધા અરજી બાદ લાયક ધરાવતા તમામ ઉમેદવારો શાળા પસંદગી તક મળે તેનો નિર્ણય કરવામાં આવ્યો છે. જે મિત્રો જે રાજસ્થાન ન્યૂઝ છે એમાં પણ સમાચાર મળ્યા છે અને પ્રેસ નોટમાં મિત્રો તમે જોઈ રહ્યા છો, પ્રેસ નોટનો વિડીયો પણ મૂકેલો છે. અને પ્રેસ મિત્રો જે આપણને અહીંયા અપડેટ જે મૂકવામાં આવી છે, જેમાં તમામ સમાચારના માધ્યમથી, પ્રેસ મીડિયાના માધ્યમથી મિત્રો અપડેટ પણ આવી ચૂકી છે. એટલે ખાસ નવ તારીખ સુધી તમામને શાળા પસંદગી કરી લેવી. બાકી કોઈ પ્રશ્ન હોય તો મિત્રો લાઈવ જે સેક્શન છે આપણું, એ લાઈવ સેક્શન તમે કમેન્ટ કરી શકો છો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.